આજ રોજ સો વર્ષ જૂની સંસ્થા લૂલી લંગડી નિરાધાર વ્રત તેજાયેલી ગાયોને સેવા કરતી સંસ્થા એટલે શ્રી માળીયા હાટીના પાંજરાપોળ વીડી પાંજરાપોળ મુકામે સાઠથી સિત્તેર લાખના ખર્ચે જરૂરિયાતવાળા પશુ આશ્રયસ્થાન, ગૌ સેવા માટેના જે સંગ્રહસ્થાન, ઘાસના ક્વાર્ટર, આવી વિધિ વિવિધ વિવિધ વ્યવસ્થાઓના પ્રારંભ રૂપે રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી, એમના આશીર્વાદથી અને આના આદેશથી પંદર લાખ રૂપિયા જેવી જાહેરાત આજે જે અમે ભૂમિપૂજન પારસધામના પ્રમુખ દામાણી સાહેબ, પારસધામના ટ્રસ્ટી કે બી સંઘવી સાહેબ, વન મેન આર્મી તરીકે જે નામ છે એવા એમના વરદ હસ્તે ભૂમિપૂજન કરાવી અને પ્રારંભ કર્યો છે. ગાયોને લાડા લાપસી ખવડાવ્યા છે. આ પ્રસંગે જે લોકો જીવદયામાં માને છે, ગૌપ્રેમી છે, એ લોકો બધા ઉપસ્થિત થયા છે અને રીતે કાર્યક્રમ આજનો આરંભ કર્યો છે. આ સંસ્થા દર વર્ષે ઓડિટ થાય છે, દર મહિને મિટિંગ મળે છે. ફોરેન કરન્સી સ્વીકારવાનો સરકારે રાઇટ્સ આપેલ છે. આમ આ સંસ્થા દિન પ્રતિદિન આપ સર્વેના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે. લૂલી નગરી નિરાધાર વૃદ્ધ તેજાયેલી ગાયોને સેવા ચાકરી અને સારવાર કરતા એટલી બધી ગાયો જે બીમાર ન હોય એવી રીતે બને છે. દર મહિને દર વર્ષે મેડિકલ કેમ્પ પણ અહીંયા કરીએ છીએ. આ માટેનો એનિમલ કેમ્પ, એમાં સંસ્થા ટ્રસ્ટીઓ અને પૂજારીના સહયોગથી, ખાસ કરીને રાજુભાઈ દેસાઈનો વિશેષ સહયોગ ગણીએ ટ્રસ્ટી તરીકે, એ રીતે આ સંસ્થા આપ સર્વેના સહયોગથી દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહી છે. આજે જે લોકો ઉપસ્થિત રહીને અમને પ્રોત્સાહિત કર્યા છે, અમે ઉપસ્થિત તેમનો સર્વનો ખરા પર આભાર વ્યક્ત કરીએ છીએ.